ત્રીજો ઉપયોગ છે ઘાતાંકીય વૃદ્ધિ દરમાં વૃદ્ધિ દર તો આમાં શું જેમ કે આપણે વસ્તી વધારાનું લઈએ વસ્તી વધારો ધારો કે સમય ટી ને સાપેક્ષ વધે છે એ સમય t ને સાપેક્ષ વધે છે ધારો કે ટી ઇઝ ઇક્વલ ટુ ઝીરો સમયે વૃદ્ધિ દર એ જથ્થાના સમ પ્રમાણમાં છે જથ્થાના સમપ્રમાણમાં অপন ডু পি অফ টিফ ডি পি টি অপন ডি টি ইন টু pt p of t therefore 1 upon p of t d p t upon dt is equals to k बने बाजू संकलन करता Integration D PT upon map PT into DT is equals to integration KDT. Therefore, log P of T is equals to KT plus log C. therefore log pt upon mass c is equals to k into t, t is equals to so thayo p into t is equals to c into t e raised to k into t kya jahan c is equals to swair achan अच्छा। जो तो t टीजक्स टू जीरो पी जीरोज इक्वल टू e इंटू रेसो जीरो

कि कोई पण टी समये जथो पी ऑफ टी આપણે શોધી શકાય છે ઉદાહરણ 15 એક શહેરની વસ્તીનો વધારો એક શહેરની વસ્તીનો વધારો પ્રતિવર્ષે બે ટકા છે તો કેટલા સમયમાં વસ્તી બમણી થશે તો કેટલા સમયમાં વસ્તી બમણી થશે ઉકેલ ધારો કે અત્યારે અત્યારની હાલમાં વસ્તી પી ઝીરો છે અને ટી સમય ટી સમયમાં એ કેટલી થશે પી ઓફ ટી થશે હવે શું કીધું છે વસ્તી વધારાનો દર બે ટકા આપેલો છે વધારાનો દર બે ટકા છે તેથી ड्रेड इी थे तो इंटीग्रेशन लो इीग्रेशन डीपी अपॉन मीजिकंड्रेड इंटीग्रेशन डी टी इक्व टू शुग पीजिक्लस लॉग सी तो p0 = c થતે તો ધેરફર p = p0 e ^ 1 / 50 t હવે વસ્તી બમણી બમણી થાય ત્યારે વસ્તી બમણી થસે બમણી થાય तर पीज टू टू पी जीरोक्वल टू जीरोक्वल टू शू जैसे

Tossing.